નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ. દર્શક મિત્રો, આપણે Gujarat ના બજેટ 2024-25નું જે જાહેર કરવામાં આવ્યું નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા, તેની ઉપર ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને તેમાં પણ 3,32,465 કરોડનું જે આ બજેટ અત્યારે આવતું જે જોવા મળ્યું છે તેની ઉપર આપણે ચર્ચા વિચારણા કરીશું. ડૉક્ટર કિશોર ભાનુશાળી કે જેઓ અર્થશાસ્ત્રી છે, ડૉક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને ડૉક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ સર્વનું ફરી એકવાર સ્વાગત છે. કિશોરભાઈ, પ્રશ્ન હવે આપને છે કે જ્યારે આપણે લિવિંગ વેલ અને અર્નિંગ વેલના સૂત્રને લઈને તો આપણે વાત કરતા હતા, પરંતુ તેની સાથે મૂડી ખર્ચ જે 10.9% વધીને 1,08,615 કરોડ જે થયો છે અને ક્યાંક અંદાજપત્રનું કદ પણ વધ્યું છે અને જ્યારે 3.5 ટ્રિલિયનની Gujarat ની અર્થવ્યવસ્થા પહોંચાડવાની જે બાબત છે, શું પહોંચશે આ બજેટને અનુલક્ષીને અત્યારે તો જો જોવા જઈએ તો?
આ વસ્તુ છે ને, કેન્દ્રીય બજેટ અને આપણા રાજ્યના બજેટમાં એક કોમન વસ્તુ આ દેખાઈ, બંનેમાં કેપિટલ એક્સપેન્ડિચર ઉપર બહુ મોટો ભાર પડ્યો છે. ગયા વર્ષે આપણે 10 લાખ કરોડ, આ વખતે 11 લાખ કરોડનું તમારે કેન્દ્ર સરકારે બજેટ ફાળવ્યું, તો રાજ્ય સરકારે પણ કેપિટલ એક્સપેન્ડિચરમાં 80 થી 81%નો વધારો કર્યો છે. એટલે તમારે માળખાગત સુવિધાઓ ઊભી કરવી છે, કેમ કે જ્યાં સુધી તમે માળખાગત સુવિધાઓ ઊભી ના કરો, રોડ ન બનાવો, બ્રિજીસ ન બનાવો, સારી સગવડ ન આપો, ત્યાં સુધી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ નહીં થાય. એટલે તમારે વિકાસના ગતિને આગળ લઈ જવા માટે માળખાકીય સુવિધા તો ઊભી કરવી પડશે, પણ એની સામે તમે જે કેપિટલ એક્સપેન્ડિચર કરો છો, જે આપણે એજ્યુકેશનની વાત કરીએ, હવે એજ્યુકેશનમાં તમે 55,000 કરોડ ખર્ચ્યા છે. હવે જોવાનું એવું છે કે 55,000 કરોડમાંથી કેપિટલ એક્સપેન્ડિચર કેટલું છે અને રેવન્યુ એક્સપેન્ડિચર કેટલું છે. એટલે ક્યાંક શું થાય છે, એજ્યુકેશનમાં બી તમે નવા ઓરડા બનાવો, નવી શાળા બનાવો, તમે સ્માર્ટ ક્લાસરૂમ બનાવી દો, આંગણવાડીને હાઈટેક બનાવી દો, પણ એ જે તમે માળખાગત સુવિધાઓ ઊભી કરી છે એનો વપરાશ કોણ કરશે? એટલે હું અત્યારે Gujarat યુનિવર્સિટીની વાત કરું તો Gujarat યુનિવર્સિટી 5 વર્ષ પહેલા કે 2 વર્ષ પહેલા જે હતી અને આજે જુઓ તો આખું ધડમૂળથી ફેરફાર થઈ ગયું, નવી બિલ્ડિંગો બની ગઈ. પણ એ જ ભવનની અંદર હું 5 વર્ષ પહેલાના પ્રોફેસરને અત્યારના પ્રોફેસર જોઉં તો ખબર પડે કે 5 વર્ષ પહેલા 10 સાહેબો હતા અને હવે ખાલી 2 જણા ચલાવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જરૂર એ પણ છે કે એજ્યુકેશન અને હેલ્થ બંનેમાં, અને ખાસ કરીને એજ્યુકેશનમાં જ્યારે તમે આટલું મોટી ફાળવણી કરતા હોય તો તમારે એ જે ખાલી જગ્યાઓ છે એને ભરવા માટે પણ એ તો પ્રયત્ન કરવો પડશે. નહીં તો શું થાય છે કે આ સુવિધા ઊભી થઈ જાય, તમે સ્કૂલમાં કોમ્પ્યુટર આપી દીધા છે, અને મેં પ્રેક્ટિકલી નજરે જોયું છે કે ઘણી શાળામાં કોમ્પ્યુટર પડ્યા હોય અને તમે ત્યાં જાઓ તો એ કોમ્પ્યુટર ચલાવવાળો કોઈ હોય જ નહીં. એટલે હવે તમારે જરૂર એ છે કે સુવિધા ઊભી કર્યા પછી એને તમારે વાપરવા માટે મેન પાવર જોઈશે, ત્યાં પણ સરકારે એટલી વ્યવસ્થા કરવી પડશે. પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં ઘણી જગ્યાએ તમે જાઓ તો પીએચસી કે સીએચસી હોય, પણ ત્યાં હાર્ડલી તમને કોઈ જગ્યાએ ડોક્ટર આવતો દેખાય. ઓકે, એટલે એ રેવન્યુ લેવલ ઉપર પણ કામ કરવું પડશે. કેપિટલ એક્સપેન્ડિચર કરવા પાછળનો મૂળ ઉદ્દેશ્ય એ જ છે કે તમારે જે જીડીપી, જે સ્ટેટ જીડીપીમાં જે આંકડા વધારવા છે એ કેપિટલ એક્સપેન્ડિચરથી આવવાના છે. અને સાથે તમે આપણે આ ભૂલી ગયા કદાચ, રિવરફ્રન્ટ છે, ગાંધીનગર 40 કિલોમીટરનો રિવરફ્રન્ટ ઉભો કરશે. ઓકે, હવે એ પણ એક મોટું છે. ગિફ્ટ સિટીમાં તમે ફિનટેક સ્ટ્રક્ચર ઊભું કરો છો. એટલે હવે તમે શું કરો છો, Gujarat ને તમે એક દેશના રોલ મોડેલ તરીકે પ્રેઝન્ટ કરવા માંગો છો. હવે રોલ મોડેલ તરીકે પ્રેઝન્ટ કરવું એટલે કેટલી મલ્ટીનેશનલ કંપની Gujarat માં આવે છે, કેટલી કંપનીઓ ગિફ્ટ સિટીમાં આવે છે, એ માટે તમારે માળખું ઊભું કરવું છે. હવે એના માટે તમારે નવા એરપોર્ટ જોઈશે, નવા રોડ જોઈશે અને સાથે સાથે સ્કિલ મેન પાવર જોઈશે. એટલે જે નવી સેમિકન્ડક્ટર પોલિસીથી માંડીને ગ્રીન હાઇડ્રોજનની બધી જે પોલિસી બની ગઈ છે, એ પોલિસીના એક્ઝિક્યુશનનો સમય આવેલો છે. એના માટે આ કેપિટલ એક્સપેન્ડિચર ઊભું કર્યું છે.
બિલકુલ બિલકુલ.
એટલે આ પાયાની વાત છે.
પણ આજે આ લિવિંગ વેલ ને અર્નિંગ વેલની પણ બાબત અત્યારે હાલ જોડે આવી છે Gujarat માં, એને પણ આપ કઈ રીતે જોશો?
અને બીજી પણ એક વસ્તુ ના, હવે અર્નિંગ પણ વાત કરું. હમણાં આનંદભાઈએ જે વાત કરી કે અમારું પુરાણ વાળું બજેટ હોય છે, અત્યારે હું બજેટના આંકડા જોતો હતો અને બજેટમાં ટોટલ 77,500 કરોડનું જાહેર દેવું પણ છે. એટલે જે 3,32,000 કરોડ લેવાના છે એમાં 77,500 કરોડ આપણે દેવું પણ કરવાનું છે. એટલે એવું નથી કે ખાલી બધી આવકમાંથી ભેગા થવાના છે. અર્નિંગ વેલ અને લિવિંગ વેલનું જે તમે કોન્સેપ્ટ વાપરો છો એ Gujarat as such human development સારું થાય છે તો લોકોની સુખાકારી વધવાની છે, એટલે જીવન ધોરણ તો સુધરે છે ને સુધરી રહ્યું છે, એમાં વાંધો નથી. અર્નિંગ વેલ માટે તમારે રોજગારીની તકો ઊભી કરવી પડશે. Gujarat માં બેરોજગારીનો દર જુઓ તો દેશના બીજા રાજ્યો કરતા ઘણો ઓછો છે, એટલે એમાં આપણે કમ્ફર્ટેબલ છે, પણ ત્યાં અટકવાનું નથી. હજુ બેરોજગારી Gujarat માં છે અને એ બેરોજગારીના દરને ઘટાડવા માટે તમારે રોજગારીની તકો ઊભી કરવી પડશે. ખાલી એમઓયુ કરવાથી નહીં થાય ને, એમાંથી કેટલા એમઓયુ એક્ઝિક્યુટ થાય છે. અને સરકાર જ્યારે માળખાગત સુવિધાઓ ઊભી કરે એની પાછળનો એક ઉદ્દેશ્ય હોય છે કે પ્રાઇવેટ સેક્ટર આગળ આવે. એટલે તમે પ્રાઇવેટ સેક્ટરને કેટલું આગળ લાવી શકો છો, કયા પ્રકારની જોબ પ્રાઇવેટ સેક્ટર ઊભી કરે છે, કેમ કે પબ્લિક સેક્ટરમાં જોબ્સ નથી. અને સરકાર જ્યારે મિનિમમ ગવર્નન્સની વાત કરતી હોય એટલે સાબિત થઈ ગયું કે અમારે બહુ મિનિમમ માણસોથી સરકાર ચલાવી છે, એટલે એમાં ભરતીના સ્કોપ નથી. પ્રાઇવેટ સેક્ટર જ્યાં રોજગારીની તકો આવી રહી છે ત્યાં કેટલી રોજગારી ઊભી થાય છે એના ક્યાંક જો આંકડા મળે અને જો રોજગારીની તકો ઊભી થાય છે તો સામાન્ય માણસ ખરેખર ખુશ થવાનો છે અને ત્યાં ખરેખર સરકારે કામ કરવું જોઈએ.
સવાલ ઘણા બધા થયા, કારણ કે જ્યારે અર્નિંગ વેલની બાબત જ્યારે સામે આવતી હોય છે તો ત્યારે જ્યારે આજે હું એક શો કરવા બેઠો હતો, અમારો જે જનતાનો જે દરેક અભિપ્રાય અમે મેળવતા હોઈએ છીએ બિંદાસ બોલ કાર્યક્રમમાં, એ બિંદાસ બોલ કાર્યક્રમમાં મને ઘણા બધા જે વ્યુઅર્સના જે મને ફોનો આવે અને તેમણે પણ એમ જ કહ્યું કે બજેટ તો જાહેર કરવામાં આવે છે પરંતુ ક્યાંક યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન જોવા મળતું નથી. અર્નિંગ વેલ ઉપર જે ભાર મૂકવામાં આવે છે, રોજગારી ક્યાં છે? બીજી બાજુ જ્યારે જે પેલું લિવિંગ વેલનું કહ્યું તો સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ પણ ક્યાંક અત્યારે તો ઘટી રહ્યું છે, તે બાબત પણ ક્યાંક સામે આવી છે. શિક્ષણ અને આરોગ્યમાં જોગવાઈઓ ઘણી બધી કરવામાં આવે છે. અમુક જગ્યાએ જ્યાં શિક્ષકો નથી તો બીજી બાજુ પીએચસી અને સીએચસી સેન્ટરોમાં ક્યાંક ડૉક્ટરો પણ જોવા મળતા નથી. સાથે જ્યારે ગ્રામ્ય વિકાસની વાત કરવામાં આવે તો ચલો ગ્રામ્ય વિકાસને લઈને મેં આ પહેલાં પણ આપણે એક ડિબેટ હતી, હેમંતભાઈ કદાચ આપને યાદ હોય તો, ત્યારે પણ મેં છોટાઉદેપુરના પેલા રસ્તાનો જે ઉલ્લેખ કર્યો હતો કે ના ત્યાં પણ અત્યારે તો જે આ પરિસ્થિતિ ક્યાંક અલગ જ જોવા મળતી હોય છે. એટલે કે યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન પણ અત્યારે તો થવું બહુ જરૂરી છે. હેમંતભાઈ.
યજ્ઞભાઈ, સાચી વાત કહું ને તો દાખલા તરીકે આ વાઇબ્રન્ટ સમિટ આ 10 વખત આપણે યોજી, એના લીધે થઈને ખરેખર Gujarat માં કેટલું ડેવલપમેન્ટ થયું એનું એક કોમ્પ્રિહેન્સિવ ડોક્યુમેન્ટ, તમને ખ્યાલ હતો, એની આપણે એક ડિબેટ કરી હતી. એ વખતે મેં એનો ઉલ્લેખ કર્યો હતો કે 71% ઇમ્પ્લિમેન્ટેશન હોય, જેટલા એમઓયુ થાય એનું 71% ઇમ્પ્લિમેન્ટેશન હોય, તો એ વખતે મેં કહ્યું હતું કે ડિસ્ટિંક્શન આવે ને તો કોઈ પણ વિદ્યાર્થીનું ડિસ્ટિંક્શન આવે તો આપણે રાજી થતા હોઈએ. સરકારનું ડિસ્ટિંક્શન એમાં ઇમ્પ્લિમેન્ટેશન ઓફ અ પ્રોજેક્ટ હોય તો એમાં ખરેખર રાજી થવું જોઈએ. અને this is on record, સરકારનું પોતાનું ડોક્યુમેન્ટ છે કે એમાં 20 લાખ જેટલી રોજગારી ઊભી થઈ છે વાઇબ્રન્ટ્સના એ બધા એમઓયુ થવાના લીધે. આમે Gujarat નો અનએમ્પ્લોયમેન્ટ રેટ આખા દેશમાં સૌથી ઓછો 2%ની આસપાસ છે અને this is fact, નીતિ આયોગના આંકડા છે. અને Gujarat તો સરકાર તો કેવું કરે છે, રોજગાર મેળા લગભગ દર બીજા ત્રીજા મહિને રોજગાર મેળો હોય છે. અને એ રોજગાર મેળામાં આપણે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જમાં જે લોકો રજીસ્ટર કરાવે છે એમાંથી વચ્ચે ના તો તમને જો તમારું ધ્યાન ગયું હોય તો એક સ્ટેટિસ્ટિક્સ એ પ્રમાણેનું હતું કે દાખલા તરીકે 16 લાખ જેટલા કેન્ડિડેટ્સે રોજગારી માટે નોંધાવેલા હોય પોતાના નામ, તેમાંથી 8 લાખ લોકોને રોજગારી મળી હતી. અને આપણે ઘણી વખત જાણીએ છીએ કે બધા જે ગ્રેજ્યુએટ થાય કે પોસ્ટ ગ્રેજ્યુએટ થાય એટલે પહેલા એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જમાં નામ તો નોંધાવી દે, પણ by the time they get the service at the other place, પણ their names are not deleted from the employment exchange. એટલે ઘણી બધી સ્ટેટિસ્ટિક્સ આપણે જોતા હોય છે, પણ રોજગારી મળી છે એ આંકડા તો 8 લાખના આપણને મળતા હોય. એટલે મારી દ્રષ્ટિએ જોવા જાવ તો Gujarat માં રોજગારીની દ્રષ્ટિએ અને ઉદ્યોગોનું જે પ્રમાણેનું ડેવલપમેન્ટ છે એ દ્રષ્ટિએ જોવા જાવ તો ખૂબ સારું આપણે Gujarat સરકારે કામ કરેલું છે. એટલે ભાઈ, મારે સૌથી વધારે જે ધ્યાન મને જે એક આરોગ્યના ક્ષેત્ર સાથે સંકળાયેલા હોવાને લીધે જે લાગ્યું ને કે આરોગ્યનું બજેટ તમે 15,000 કરોડથી વધારીને 20,000 કરોડ અને એમાંય ટાર્ગેટેડ, મને એવું લાગે છે કે પોષણ માટે થઈને Gujarat સરકાર જેટલી બધી સજાગ છે એ કદાચ this is something unprecedented which was never seen in the past. તમારે પોષણ માટે દાખલા તરીકે દૂધ સંજીવની યોજના છે, તો આપણે ત્યાં સ્ટન્ટેડ ગ્રોથ આપણા વિદ્યાર્થીઓમાં જોવા મળે છે કે એમની હાઇટ ઓછી જોવા મળે છે, એ વિદ્યાર્થીઓનું જે બોડી માસ ઇન્ડેક્સ હોય એ ઓછું જોવા મળે છે, તો એને વધારો શું કરવું જોઈએ? તો દૂધમાં ફેટ વધારવાની, 1.5%થી વધારીને 4.5% કરવાની. એટલે દૂધ સંજીવની યોજનામાં જે અઠવાડિયામાં 5 દિવસ ફ્લેવર્ડ દૂધ મળે 200 ml, તો એ બધાને એ પ્રમાણેનું દૂધ મળે કે જેથી કરીને એમને પોષણ મળે. સાથે સાથે આંગણવાડીમાં જે ધાત્રી અને સગર્ભા માતાઓ છે એમને જે રેશન કીટ આપવાની છે એને માટે થઈને પણ તમારે વિશેષ જોગવાઈ થાય. મધ્યાહન ભોજન યોજના માટે 78 એવા સેન્ટર્સ સરકારે આ વખતે આઈડેન્ટિફાઈ કરે છે કે જ્યાં સેન્ટ્રલ કિચન એક બનશે અને સેન્ટ્રલ કિચનમાંથી ખોરાક બન્યા પછી જેનું કન્સન્ટ્રેશન પોષણ કેટલું વધારવાનું છે એ પછી એ ડિસ્ટ્રીબ્યુટ આજુબાજુના વિસ્તારોમાં થશે. મને એવું લાગે છે કે ક્વોલિટેટિવલી પણ જોવા જાઓ, હાઇજિનિકલી પણ જોવા જાઓ તો આ એક ખૂબ સારો કન્સેપ્ટ છે. એક્સપેરિમેન્ટલ ધોરણે Gujarat સરકાર આ વખતે શરૂ કરી રહી છે, પણ આ સેન્ટ્રલ કિચન સાથે આવું ડિસ્ટ્રીબ્યુશન હોય તો ઘણી વખત આપણે પેલું મધ્યાહન ભોજન યોજનામાં એકાદ આપણે જે છૂટાછવાયા બનાવવા ક્યારેક જોવા મળતા હોય છે ને, જે આખા જે સ્કીમ છે એના હાર્ડલી 0.5% પણ હોય, પણ કે ભાતમાંથી જીવાત નીકળી ને અહીંયા ખીચડી કાચી હતી ને આજે જોવા મળે છે. એમાં સેન્ટ્રલ કિચનમાં this parameters will be maintain. એટલે આ આખું એ જે ફોકસ છે અને એમાં હાઈ રિસ્ક પ્રેગ્નન્સી, મને સૌથી વધારે આનંદ એ વાતનો થયો આજે કે હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કે જેમાં માતાને બ્લડ પ્રેશર હોય, સોજા હોય, ઘણી વખત એના લીધે થઈને ખૂબ મોટી તકલીફ પ્રેગ્નન્સી દરમિયાન થતી હોય, તો એવી માતાઓને આઈડેન્ટિફાઈ કરીને આપણે ત્યાં હવે 100% ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી થાય. યજ્ઞભાઈ, પહેલા આજથી મને ખબર છે 20 વર્ષ પહેલા માંડ 60% ડિલિવરી ઇન્સ્ટિટ્યુશનલ, 40% ડિલિવરી ઘેર થતી. એના લીધે થઈને આપણે ત્યાં માતા મૃત્યુ દર એક વખતે 361 હતો. 1 લાખ માતાઓની ડિલિવરી એમાં 361 માતાઓ મૃત્યુ પામતી. આજે એ દર 47, 1 લાખ માતાએ 47 માતાઓના મૃત્યુ થાય. What a vast difference! ક્યાં 301 ને ક્યાં 47? એની પાછળનું કારણ આપણે જે કીધું, અને મને જો લેટેસ્ટ આંકડા જો હમણાં હોય તો એ તો લગભગ 36ની આસપાસ છે, if I am not wrong. તો તમે જોવા જાઓ તો એ માતા મૃત્યુ દર માટે પણ આ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી વાળા પેશન્ટને શોધી લાવવાના. ના ના, એક જ અડધી મિનિટ લઈ લો. ઇન્સ્ટિટ્યૂટમાં એને 15,000 રૂપિયા માતાને મળે અને 3,000 રૂપિયા આશા વર્કરને મળે, તે પ્રમાણે ઇન્સેન્ટિવ.
નહીં, એ બાબત સાચી, હું હેમંતભાઈ હું એ જ કહું છું ને, પણ જે પીએચસી સીએચસીમાં ડોક્ટરો નથી મળતા, પછી પેલા જે શિક્ષકો નથી મળતા.
એની એક આખો, યજ્ઞભાઈ, એનો છે ને એક આખો એક કલાકનો આપણે ડિબેટ કરીશું. એના કેટલા બધા મલ્ટી ડાયમેન્શનલ બધા એંગલ છે. હું તમને કહું, Gujarat સરકારે એક વખત તો આખા પીડિયાટ્રિશિયન્સની જાહેરાત માટે દાખલા તરીકે 150 જગ્યા હોય તો ઇન્ટરવ્યુ માટે બોલાવ્યા હોય તો માંડ 35 ડોક્ટરો ઇન્ટરવ્યુ માટે આવે. How can you fill up the vacancies? તમે ઘણી વખત છે ને આપણને એવું થતું હોય છે કે સરકાર નથી ભરતી જગ્યા, પણ ડોક્ટર્સ થયા પછી કયા ડોક્ટર્સ, બહુ બહુ ફ્રેન્કલી આ બહુ નિખાલસતાપૂર્વક સ્વીકારવું પડે, આપણા કે આપણા સંબંધીમાં, આપણા જે ઓળખીતા પરિવારોમાં હોય એમાં કોઈનો દીકરો કે દીકરી ડોક્ટર થયા, કયા પરિવારના લોકો પોતાના દીકરા કે દીકરીને અંતરિયાળ વિસ્તારમાં એ સર્વિસ માટે જાય એવું પસંદ હોય છે? બહુ બહુ દિલ પર હાથ રાખીને આપણે વાત કરીએ આખી ચર્ચા દરમિયાન, એ નિયોનેટોલોજીસ્ટ હોય, સર્જન હોય, ગાયનેકોલોજીસ્ટ હોય, અને દાખલા તરીકે ના છૂટકે એ સર્વિસ કરવા જતો હોય ને તો 6-12 મહિનામાં એ ક્યાંક ને ક્યાંક ટાઉન લેવલે કે સિટી લેવલે પોતાનું નર્સિંગ હોમ કરીને એ શિફ્ટ થઈ જતો હોય છે. હવે સરકાર શું કરે? સરકાર પ્રાઇવેટમાં જેટલા તમને સેલરી મળે એ પ્રમાણેના સેલરી આપવા તૈયાર. તમને નોન પ્રેક્ટિસિંગ એલાઉન્સ કે 5 વાગ્યા પછી તમે તમારી પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ કરી શકો. This kind of the relaxations the government is giving. પણ તમે તૈયાર ના થતા હો તો ઘણી વખત આપણને એવું થાય કે કેમ ડોક્ટર, અને એટલા માટે જ આયુષ યોજનાને પણ આપણા પીએચસી અને સીએચસી સાથે જોડી છે, જેથી કરીને આપણા આયુષ ડોક્ટર્સ છે, બીએચએમએસ ડોક્ટર છે, બીએસએમ ડોક્ટર, બીએએમએસ ડોક્ટર છે, એમની પણ સેવા મળી રહે. મને એવું લાગે છે આરોગ્ય ક્ષેત્રમાં જે પ્રમાણે વાત થઈ છે કે યુએન મહેતાના લેવલે તમને કાર્ડિયાક ફેસિલિટી તમને રાજકોટમાં પણ મળી રહે, ગાંધીનગરમાં પણ મળી રહે, સુરતમાં પણ મળી રહે, એ પ્રમાણેના સેન્ટર્સ ઊભા કરવાની વાત છે. This is something very very helpful to the people. ઘણી વખત આપણે જોતા સૌરાષ્ટ્રમાં રાજકોટમાં કોઈને હાર્ટ એટેક આવે તો રાજકોટથી અમદાવાદ શિફ્ટ થતું હોય પેશન્ટ. હવે એ જ ફેસિલિટી જો રાજકોટમાં ઊભી થતી હોય તો I think this is a welcome step. 300 બેડની હોસ્પિટલ બાવળા પાસે ઊભી થવાની છે, એક 300 બેડની હોસ્પિટલ સુરતમાં કામરેજ પાસે ઊભી થવાની વાત છે. મને લાગે છે કે રૂરલ એરિયા અને ટાઉન લેવલે આ બધા ખૂબ સારા સ્ટેપ્સ સરકારે વિચારેલા છે. અને ભવિષ્યમાં આપણે જોવા જાવ તો આરોગ્યમાં આપણે જે માતા મૃત્યુદર, શિશુ મૃત્યુદરમાં જે એચિવમેન્ટ આપણે હાંસલ કર્યું છે એમાં ફર્ધર ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળશે.
અરે, શિક્ષણને લઈને પણ હેમંતભાઈ શું કહેશો, કારણ કે શિક્ષકો પણ નથી?
માન્ય મંત્રીશ્રીએ બહુ જ પહેલા, લગભગ 3-4 મહિના પહેલા વાત કરી કે આપણે 12,000 જેટલા શિક્ષકોની ભરતી માટે, રિક્રુટમેન્ટ માટે, માત્ર કોન્ટ્રાક્ટ બેઝડ શિક્ષકોની વાત નહીં પણ પૂર્ણ સમયના શિક્ષકોની, વિદ્યા સહાયકો કે જે 5 વર્ષ પછી પૂર્ણ સમયના થાય એ પ્રમાણેના 12,000 શિક્ષકોની ભરતીની વાત પણ માનનીય મંત્રીશ્રીએ કરી હતી. એટલે મને એવું લાગે છે કે શિક્ષણ ક્ષેત્રે સરકાર જો આટલું બજેટ ફાળવતી હોય તો એની પાછળ કેપિટલ એક્સપેન્ડિચરની સાથે સાથે આ જે લોજિસ્ટિક્સ ને રેવન્યુ એક્સપેન્ડિચર છે એનો પણ સરકારે વિચાર કરેલો જ છે. એટલે શિક્ષકોની ખૂબ મોટા પાયે પ્રમાણમાં ભરતી આવી રહી છે અને એ બધા જે નવયુવાન શિક્ષકો છે એ પણ આ બાબતથી જ્ઞાત છે જ.
અરે, શિક્ષણ અને આરોગ્યને લઈને તો અત્યારે આપણે બાબત પર ચર્ચા કરી કે ના, અત્યારે તમામ પ્રકારની જે સવલતો રાજ્ય સરકાર દ્વારા અત્યારે આપવી જોઈએ આપવામાં આવે છે, અને સાથે જે એક વિઝન અત્યારે હાલ તો જે મૂકવામાં આવ્યું છે રાજ્ય સરકાર તરફથી, ગરવી Gujarat, ગુણવંત Gujarat, ગ્રીન Gujarat, ગ્લોબલ Gujarat અને ગતિશીલ Gujarat, આ વિઝનને પણ આપ કઈ રીતે જુઓ છો? તો
5G concept સાથે સરકાર આજે ટર્મિનોલોજી આપી છે. એમાં ગ્રીન Gujarat ની વાત કરીએ તો મારા ખ્યાલથી સ્માર્ટ સિટી પ્રોજેક્ટની અંદર સાયકલ ટ્રેક્સની વાત કરવામાં આવી હતી અને સાયકલ ટ્રેક્સ આજની તારીખે બી મિસ્ટર India છે Gujarat ની અંદર. લોકોને સાયકલ આપવાની વાત થઈ હતી. મેં જોયું વડોદરાની અંદર યલો સાયકલ્સના ઢગલા કરી દેવામાં આવ્યા હતા, પરંતુ આજની તારીખે બી એ ચાલતી નથી. બીજી વસ્તુ છે કે તમે વાત કરી કે ગ્લોબલાઇઝેશનની, તો ગ્લોબલાઇઝેશનની અંદર આપણે જોયું છે કે લોકલ મેન્યુફેક્ચરરને જે સવલતો મળવી જોઈએ, ખાસ કરીને ઇલેક્ટ્રિસિટી એકદમ રો મટીરિયલ છે. તમે અત્યારે જ સ્ટેટ લોડ ડિસ્પેચ સેન્ટરની વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો કે એવરેજ યુનિટ રેટ જે પ્રોડક્શન છે અરાઉન્ડ 3થી 3.5 રૂપિયા છે, પરંતુ આપણે જોઈએ છે કે દરેકને રેસિડેન્શિયલમાં 8 રૂપિયાની આજુબાજુ પર યુનિટ, કમર્શિયલમાં 12-13 રૂપિયા અને ઇન્ડસ્ટ્રીની અંદર મને એક્ઝેક્ટલી યાદ નથી પણ આટલાની આજુબાજુ જ થશે. તો આટલો પ્રોફિટ માર્જિન સાથે જો સરકાર ઇલેક્ટ્રિસિટી વેચતી હોય અને 3 રૂપિયાની સામે 8 રૂપિયા એટલે 5 રૂપિયાનો નફા સાથે જો સરકાર વેચતી હોય તો પ્રોડક્શન રેટ ઇન્ડસ્ટ્રી વાળાને કેવી રીતના કોમ્પિટિશનમાં ઊભા રહેશે? તો એ બી એક ઘણીવાર પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. ખાસ કરીને હું સરકાર ગ્લોબલની વાત કરતો, રૂરલ ઇકોનોમી જે છે, તો મારી પાસે સ્પષ્ટ આંકડા છે કે 30 રાજ્યોના ડેટા આપણે લઈએ તો એનું એવરેજ એક્સપેન્ડિચર રૂરલ ઇકોનોમીમાં 6% છે, જ્યારે Gujarat ના બજેટની અંદર તમે જુઓ સરેરાશ 2.5થી 3 ટકાથી વધારે નથી. મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રએ ખૂબ સરસ કીધું કે અર્બનાઇઝેશન વધી રહ્યું છે અને 50-50% આજે વસ્તી અર્બનાઇઝેશનમાં થઈ ગઈ છે. દ્રષ્ટાંત બતાવે છે કે રૂરલમાંથી લોકો શહેર તરફ આવી રહ્યા છે, પરંતુ રૂરલના પરિસ્થિતિ હજી બી સારા થતા હોય એવું કશે દેખાતું નથી. બેઝિક જે રોજગારના, ખેતીવાડીના કે કોઈ બી પરાક મીન્સ એ બધા જે પરિબળો છે એની વાત કરીએ તો ત્યાં બી ઘણા કામગીરી હજી કરવાના બાકી છે. તો એક જ વસ્તુ કહીશ, આ બધાનો સરવાળો કે ભલે આપણે કહીએ છીએ કે ગ્લોબલાઇઝેશન, પરંતુ જ્યાં સુધી ગ્રાસ રૂટ લેવલ ઉપર એટલે કે રૂરલ ઇકોનોમીને બૂસ્ટ કરવા માટે કોઈ કોન્ક્રીટ સ્ટેપ્સ નહીં કરવામાં આવે તો ડેફિનેટલી ગ્લોબલ ઇકોનોમી આપણે નહીં પહોંચી વળીએ. અને જ્યારે માર્કેટ ગ્લોબલ માટે ઓપન છે તો ઇન્ટરનેશનલ પીપલ India માં આવીને પોતાના બિઝનેસ કરે છે અને આપણા કરતા બી ઓછા ભાવે, આપણા મેન્યુફેક્ચરર કરતા ઓછા ભાવે જ્યારે વસ્તુ આપી શકતા હોય તો આપણી સરકારે વિચારવાનું રહ્યું.
નિકુલભાઈ, સાથે વધુ એક પ્રશ્ન આપને કે જ્યારે આપણે વિકાસની વાત કરતા હતા અને જે ગામડાઓ સુધી કનેક્ટિવિટી અત્યારે હાલ તો જે પહોંચે, લોકો જે અત્યારે હાલ તો શહેર તરફ પણ અત્યારે હાલ તો આગળ વધી રહ્યા છે, તેમને તમામ પ્રકારની યોગ્ય સુવિધાઓ મળે, જેને અનુલક્ષીને એક નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજ્યમાં 7 જેટલી જે નગરપાલિકાઓ છે તેને મહાનગરપાલિકામાં જે કન્વર્ટ કરવામાં આવશે, એટલે જાહેર કરવામાં આવશે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, પછી વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણનો જે સમાવેશ કરવામાં આવ્યો છે. આપ આ કોન્સેપ્ટને પણ કઈ રીતે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ તો ગામડાઓને કનેક્ટ કરવા માટેનો એક કોન્સેપ્ટ અત્યારે સામે આવે છે તેમ?
ના, ડેફિનેટલી જ્યારે કોઈ બી શહેરી વિસ્તારનો વ્યાપ વધે તો એના જે આજુબાજુના ગામડાઓ છે એ તમારા મહાનગરપાલિકામાં આવી જાય, અને જ્યારે અમુક મને ખ્યાલથી પરિભાષાઓ છે કે અમુક બધી વસ્તી વધે તો એને આપણે નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાનું હોય. અને આજે અમદાવાદ મેટ્રો સિટીના નજદીક છે કે મેટ્રો સિટી તરીકે આઈડેન્ટિફાય છે, કારણ કે એનો વ્યાપ, એનું જે વિસ્તાર છે એટલો બધો વધી ગયો છે, ત્યાંની વસ્તી એટલી બધી વધી ગઈ છે. કોઈ બી વસ્તુને અપગ્રેડ કરો ત્યારે એના પ્રોઝ એન્ડ કોન્સ હોય છે, પરંતુ આપણે જોયું છે કે Gujarat સરકારની અંદર જ્યારે બી જે બેઝિક સુવિધા છે, આપણે ઘણીવાર નગરપાલિકાઓના વીજ બિલ ના ભરાવાના લીધે એમના સ્ટ્રીટ લાઇટ્સના કનેક્શન્સ કપાતા જોયા છે, પાણીના કનેક્શન્સ કપાતા જોયા છે. તો આ બધી વસ્તુની અંદર બજેટ એલોકેશન્સના વાત આવે તો ડેફિનેટલી શું કહેવાય, ભલે તમારા ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનના સરકારની વાતો કરતા હોય, પરંતુ ઘણીવાર આપણે જોયું છે Gujarat ની અંદર કે લોકોને પોતાના માળખાગત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ હોય એના સુવિધાના અભાવ હોય છે. એક બેસ્ટ એક્ઝામ્પલ કોટ કરવા માંગીશ, વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં ખૂબ જ મોટા ડોર ટુ ડોર કલેક્શનના અંદર ભ્રષ્ટાચાર પાડ્યા હતા અને ત્યાર પછી બધું ચર્ચા બી થયું અને એના પર કોઈ પણ જાતના ઈડીના ના કોઈ નોટિસ મળ્યા, ના કોઈ પર્ટિક્યુલર કોઈ અવાજ ઉઠ્યો. સભાની અંદર જ્યારે વિપક્ષ દ્વારા ચર્ચા કરવામાં મુદ્દો મૂકવામાં આવ્યો તો એને બહુમતીના જોડે એને ચર્ચામાં ન લેવામાં આવ્યો. તો આ રીતના જે પરિસ્થિતિ ઉદ્ભવે છે તો ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટીને સરકારે વિચારવું જોઈએ કે લોકતંત્રની અંદર તમે ભલે નગરપાલિકા અને મહાનગરપાલિકા બનાવો, પરંતુ એની જે માળખાગત સુવિધાઓ છે કે જે એના રિક્વાયરમેન્ટ છે, વડોદરા શહેરમાં 12 વોર્ડ ઓફિસના 19 વોર્ડ ઓફિસ કર્યા, પરંતુ મહેકમની અંદર જે વધારો થયો એ લોકોની સેવામાં જે રિક્વાયર્ડ લોકો છે હજી બી એના રિક્રુટમેન્ટ નથી થયા. તો આ બધું બી જોવાનું રહ્યું. જેવી રીતના ઇકોનોમિસ્ટ મિત્રએ ખૂબ સરસ વાત કરી કે કેપિટલ બજેટની જોડે જોડે તમારે રેવન્યુ એક્સપેન્ડિચર અને મહેકમ જે છે એ બી ભરવાથી લોકોની જે સુખાકારી અને સુખ સુવિધામાં વધારો થશે તો એ સરકારની પ્રાથમિકતામાં કશે દેખાતું નથી એવું લાગે છે. અને સ્માર્ટ સિટીની આપણે ખાલી એક છેલ્લી જોગવાઈની વાત કરી લઉં કે મારા માનનીય વડાપ્રધાને ખૂબ સરસ રીતે સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં કરોડો રૂપિયા Gujarat ને આપ્યા, પરંતુ મારા જે શહેરો છે જેને સ્માર્ટ સિટીના એલોકેશન મળ્યા છે હજી બી કોઈ જગ્યાએ સ્માર્ટ હોય એવું દેખાતા નથી.
હેમંતભાઈ, ચલો સ્માર્ટ સિટીને લઈને તો તમે જવાબ આપજો. પહેલાં સૌથી પહેલો મારો, એટલે આમ તો બે ત્રણ સવાલ છે મારા, પહેલાં નિકુલભાઈનો જવાબ આપ આપી દો એક જ મિનિટમાં, હું પછી બીજા એક બે સવાલ પૂછી લઉં.
આપણે જોઈએ ને તો યજ્ઞભાઈ, દરેક ટ્રાફિક સિગ્નલ પરના જે સીસીટીવી કેમેરા છે, દરેક વિસ્તારમાં જે પ્રમાણેના સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે, બીઆરટીએસની આખી જે પ્રમાણેની આપણે અમદાવાદ શહેરની વાત કરીએ તો જે પ્રમાણેની વ્યવસ્થા થઈ છે, સાથે સાથે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે જેને એનું એક્સપાન્શન છે, એ તમે જુઓ તો આ બધા જે જે સૂચકાંકો કહેવાય સ્માર્ટ સિટી સાથેના, એ તમે જુઓ તો આખી એ અમૃત યોજના જે આ બધા જ સિટીઝને માટેના એલોટમેન્ટની સાથે એને સ્માર્ટ સિટી કરવા એનું અને ડિજિટાઇઝેશન. તમે અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનની જ વાત કરું તો 155 303 નંબર ઉપર તમે વોટ્સએપ પર તમારી પોતાની કમ્પ્લેન ઇમેજ સાથે તમે અપલોડ કરી શકો અને એ એટલી સરસ સિસ્ટમ છે. મને તો I have personally experience it. જો ખરેખર તમે જોવા જાઓ તો દર્શક મિત્રોને તમે એવું કહો ને કે ઘણી વખત હવે તો કોર્પોરેટર મિત્રો સુધી એમને હેરાન પરેશાન કરવાની જરૂર ના પડે ને એ પ્રમાણેની કોર્પોરેશને વ્યવસ્થા ગોઠવેલી છે. ફીડબેકમાં તમારા સામેથી ફોન આવે છે, સાથે સાથે તમને એ પણ પૂછે છે કે તમારી કમ્પ્લેન તમારી રિઝોલ્વ થઈ કે નહીં. એટલે મને લાગે છે
એક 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 જવાબ મને આપી દો 10 જ સેકન્ડ, સોરી 30 સેકન્ડમાં, પછી મારે એક કિશોરભાઈને એક પ્રશ્ન પૂછવો છે. એટલે પ્રવાસન ઉપર આ વખતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને ભાર મૂક્યો છે, કઈ રીતે આપ જુઓ છો?
હા, ખૂબ સરસ વાત કરી યજ્ઞભાઈ. તમે કદાચ આ મુદ્દો ના ઉઠાવ્યો તો મારા મગજમાંથી નીકળી જાત, પણ Gujarat ની જનતા જે મુદ્દે ખરેખર ભાવ વિભોર થાય, અયોધ્યામાં સરકારે, Gujarat સરકારે જમીન મેળવી લીધી Gujarat ભવન ત્યાં નિર્માણ કરવા માટે અને 150 કરોડ રૂપિયા એને માટે ફાળવેલા છે અને આ વખતે એ ઇમારત ત્યાં બંધાય એને માટે તેને શરૂઆતના 10 કે 11 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. મને એવું લાગે છે કે સૌથી વધારે આનંદનો વિષય છે કે અયોધ્યામાં ગુજરાતીઓને આપણું જેમ દિલ્હીમાં Gujarat ભવન છે એવું એક સરસ Gujarat ભવન આપણને મળશે, એ ખૂબ આનંદનો વિષય છે. સાથે સાથે જે પ્રમાણે દ્વારકા, બેટ દ્વારકા વચ્ચેનો કેબલ સ્ટેટ બ્રિજ એ લગભગ પૂર્ણ થવાના આરે છે, એની ખૂબ સરસ વાત કરી છે. અને બધા જ જે રિલિજિયસ કોરિડોર છે, આપણે ગીર સોમનાથમાં જે પ્રમાણે હમણાં એન્ક્રોચમેન્ટ દૂર કર્યા પછી ઇવન ત્યાંનો જે વોકવે જે પ્રમાણે બન્યો છે સી ફ્રન્ટ તમે જુઓ, સાથે સાથે દ્વારકામાં જે પ્રમાણેનું અપગ્રેડેશન છે, પાવાગઢનું ખૂબ સરસ રિનોવેશન આપણે જોઈએ તો આપણના હૃદયને સંતોષ થાય તે પ્રમાણેનું ખૂબ સરસ રિનોવેશન પાવાગઢમાં થયું છે. અને એ જ રીતે તમે અહીંયા અંબાજીમાં તમે જુઓ, ટુરિઝમમાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો ધોરડો સાહેબના નરેન્દ્રભાઈના પરિકલ્પનાઓ હતી અને ધોરડો આજે યુનેસ્કો દ્વારા તમારે આઈડિયલ હેરિટેજ વિલેજ તરીકેનો પુરસ્કાર પામે, મને એવું થાય છે કે એનાથી ઉત્તમ કોઈ બાબત ના હોઈ શકે.
ઓકે ઓકે, અમનભાઈ, આપને રોકવા માંગુ છું.
Gujarat આજે ટુરિઝમના મેપ ઉપર વર્લ્ડ સ્ટેજ પર છે.
છેલ્લો જી બિલકુલ, છેલ્લો પ્રશ્ન કિશોરભાઈ, થોડો મને ટૂંકમાં જવાબ આપજો, કેમ કે મારી જોડે બહુ જ સમય ઓછો છે. ભારતના વિકાસમાં અને જીડીપીમાં પણ Gujarat નું સ્થાન ક્યાંક મહત્વનું કહી શકાય, કારણ કે જે બેરોજગારીનો દર, ચલો આપણે જ્યારે કમ્પેરિઝન કરવા જઈએ અન્ય સ્ટેટની સરખામણીએ થોડોક ક્યાંક ઓછો છે, ઇવન સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગની પણ દ્રષ્ટિએ. શું લાગે છે Gujarat ની પરિસ્થિતિ આખા જ્યારે ભારતની વાત કરીએ તો એના કમ્પેરમાં, આ બધા જ સ્ટેટની કમ્પેરમાં ક્યાંક થોડીક યોગ્ય છે?
નહીં, બીજા સ્ટેટની કમ્પેરિઝનમાં જોવા જાવ તો આપણે ઓવરઓલ બહુ આગળ છે અને Gujarat એ ભારતનું ગ્રોથ એન્જિન છે, એમાં નવાઈ નથી. કેમ કે Gujarat ની બહાર બીજા રાજ્યોમાં પણ તમે જો બિઝનેસમેન જુઓ કે કયા ધંધાદારી રોજગારી આપતા કે રોજગારી દાતા છે બિઝનેસ ઉદ્યોગો, એ મોટા ભાગે ગુજરાતીઓના પાવરમાં છે. આજે મહારાષ્ટ્રમાંથી ગુજરાતી નીકળી જાય ને તો મહારાષ્ટ્ર ખાલી છે. ઓકે, એટલે એ તો છે જ. પછી અદાણી અંબાણી પણ આપણા ગુજરાતી છે, એટલે એમાં એ નત નથી. Gujarat એ એન્જિન, ભારતનું ગ્રોથ એન્જિન છે અને હજુ નજીકના ભવિષ્યમાં રહેવાનું છે. કે કેમ કે એમાં સરકાર તો પોતાની જાતે માળખાકીય સુવિધા અથવા એક વાતાવરણ પ્રોવાઈડ કરે છે, પણ જે મૂળ વસ્તુ છે એ આપણા ગુજરાતીઓના લોહીમાં છે અને લોહીમાં છે રિસ્ક લેવાનું અને ધંધો કરવાનો. ઓકે, હવે એ રિસ્કની કેપેસિટીને સપોર્ટ કરવા માટે સરકાર એ સગવડ પ્રોવાઈડ કરવી છે, જે સરકાર કરે છે, એના કારણે આગળ ચાલે છે. એટલે એમાં નત નથી, એટલે એ ચાલવાનું છે હજુ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ઓકે, જસ્ટ આપણે એક હેમંતભાઈને એક વાત પૂછી લઉં. હેમંતભાઈ, જે આપણે ટુરિઝમની વાતો કરીએ છીએ ને, એવો જ એક ટુરિઝમ પ્લેસ હમણાં હું વિઝિટ કરવા ગયો હતો અને શોધતા શોધતા મને માંડ માંડ મળ્યું, એ હતું લોથલ.
જી જી જી
અમદાવાદથી નજીકમાં છે. હવે એક સમયે તમે લોથલને જે રીતે માર્કેટ કર્યું હતું ને આખું આખું ઊભું કર્યું હતું, અને અત્યારે ત્યાં જાઓ તો તદ્દન ખાલી પડ્યું છે.
બિલકુલ.
એટલે
બીજું, અમદાવાદની અંદરનું ટુરિઝમ પ્લેસ આપણું સાયન્સ સિટી.
કિશોરભાઈ, ત્યાં લોથલમાં ખૂબ સરસ મેરીટાઈમ મ્યુઝિયમ થવાનું છે, world class maritime
ના, એ મેં વાત હું એક વર્ષ
એ
museum.
આપણે એક વર્ષ
થવાનું છે ને હેમંતભાઈ.
અરે પણ એટલે નરેન્દ્રભાઈ જે કહે છે એ કરે છે એવું યજ્ઞભાઈ તમને ને મને ખબર છે, એ ક્યારે હવામાં વાત નથી કરતા.
થવાનું છે. નો, સાયન્સ સિટીમાં તમે જાઓ, પેલાનું સાયન્સ સિટી, અત્યારનું સાયન્સ સિટી એક છે.
એટલે વર્લ્ડ ક્લાસ મેરીટાઈમ મ્યુઝિયમ લોથલમાં આપણે કરવાના છે અને this will be a reality. આપણું આ સાયન્સ સિટી દાખલા તરીકે થયું કે મહાત્મા મંદિર થયું, તો જયારે સાહેબ કહેતા હતા ત્યારે બધા એવું કહેતા હતા કે આ બધી વાતો છે.
અને
હવે તમે આજની તારીખમાં જુઓ, these are realities. લોથલનું maritime museum is a reality. કોઈ આજથી 2 વર્ષ પછી આપણે ડિબેટમાં ચર્ચા કરીશું યજ્ઞભાઈ.
<laughs>
એટલે ક્યાંક અત્યારે સવાલ એ જ છે કે જ્યારે Gujarat ના બજેટને લઈને વાત કરી રહ્યા છે, ઘણું મહત્વનું બજેટ છે, ઘણા બધા પ્રશ્નો પણ છે, પણ હવે તેની સાથે જોવાનું એ છે કે જ્યારે આ 3,32,465 કરોડનું બજેટ તો મૂકવામાં આવ્યું છે, એનું યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન ક્યારે અને કેવી રીતે થશે તે તો આવનારો સમય જ બતાવશે. સાથે હેમંતભાઈ, નિકુલભાઈ અને કિશોરભાઈ, આ ત્રણેય આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો.